મિત્રો, અમારી ગાડી બંધ થઈ ગઈ અત્યારે.
આય.
હજુ પેલા છે ઊંઘાઈ જો આ ગાડીમાં. રાહુલ અને પેલા જીગો તો પાણી લેવા ગયા. અહીંથી હેડતા બે કિલોમીટર હેડતા ગયા. જીયાન, શું લાવ્યું? શું લાવ્યું?
કપડા.
કપડા કે ચંપલી? કોને લઈ આવ્યો? હા, તા શું લાવ્યું?
ઓટા પપ્પા.
તા શું લાવ્યું? લ્યા, સેન્ડલ લાવ્યો?
સેન્ડલ. મને સેન્ડલ ના.
તને સેન્ડલ લઈ આવ્યો? હા, તા શું લાવ્યું?
ચપ્પલ.
ચપ્પલ લઈ આવ્યો. Hello guys, my new vlog અને બધાને ગુડ મોર્નિંગ. અને આજે અમે લોકો જવાના છીએ જમવા માટે બધા ભાઈબંધ સાથે. જુઓ, મારા ભાઈબંધો બેસી ગયા છે.
એક મોજ મોજ.
ગામડાની મોજ ભાઈ, ગામડામાં ભાઈ જોરદાર મજા આવે. અને અહીંયા ઠંડક તો ભાઈ જોરદાર અને વરસાદ જબરજસ્ત પડે. સિટી કરતા ગામડું એક નંબર નહીં મારા ભાઈ?
હમ રાઈટ ભાઈ.
હા ભાઈ, કાલથી કાલથી નોકરી આવ્યો.
તાણ અને આ ભાઈ આખી જિંદગી નોકરી જ કરે ભાઈ, આખી નોકરી વગર
આપ આ રાહુલની હગા કેન્સર રહી,
ગળતું સુખ મરી.
સુખ મરી ગઈ નહીં રાહુલ?
જીવન
હા, અત્યારે અમે લોકો નીકળી ગયા છીએ બધા ભાઈબંધ સાથે મોજ કરવાની છે આજે.
મોજ.
તો કન્ટિન્યુ બ્લોગ જોવાનું ભૂલતા નહીં. હા, જીગો આવી ગયો. જો, જીગાને ઘેરથી ઉઠાયો.
આયો.
જો ગાઈસ, બસ અમે લોકો આવી ગયા જમવા માટે અત્યારે અહીંયા હોટલમાં. અમે હાથ હોટલમાં નથી આવ્યા, અમે એક ધાબા હોટલમાં જમવા આવ્યા છીએ. અમારી ગામની બાજુમાં છે. જોરદાર જમવાનું બનાવે અહીંયા. અને હવે જઈશું અંદર, તો કન્ટિન્યુ બ્લોગ જોવાનું ભૂલતા નહીં. જો જગ્યા કેટલી જુઓ, આ ગામડાની હોટલ એક નંબર ભાઈ, જબરજસ્ત મજા આવે. આપણા ભાઈ બોલ છે બેઠા જો, મોચો ઢાળી જુઓ અને આખરી હરિયાળી જુઓ, એકદમ હરિયાળી હરિયાળી જોરદાર. આ જે પિત્તે જો રખડો જુઓ, તો પિત્તે જો રખડો જુઓ. જો ગાઈસ જુઓ, ખાટલા જો છે પડ્યા જો દેશી. આ દેશી હોટલ અમારી ગામડાની હોટલ જુઓ. આ દેશી હોટલમાં ખાવામાં આવ્યા અમે આવ્યા છીએ ગામડાની હોટલ જુઓ. એક નંબર જમવાનું મળે અહીંયા ભાઈ. એ મોંઘી હોટલ કરતા ગામડાની હોટલ સારી, સમજ્યા? આપણે ભાગશું અને ભાઈ ટેસ્ટ કરીએ કેવો લાગે.
જો સાંભળો તો ખજો.
પણ યાર શું એક નંબર આઈટમ બને, જબરજસ્ત યાર. આમ એક નંબર, આમ આમ શું કહીએ, એટલું જોરદાર આઈટમ બનાવી બોલાવી.
પડ્યું પડ્યું.
ગાઈસ, અત્યારે ખાવાની એટલી મજા આવી ગઈ, ફૂલ ફૂલ મોજ કરી અમે. તો ડીશો ખાલી કરી નાખી જુઓ. અને આ બે ઊભા થતા જ નહીં જુઓ કરી રહ્યા. જીગા કેટલી વાર લે.
ના, બસ હવે થોડું.
મિત્રો, આ ભાઈને વધારે ખવડાવી ગયો જુઓ.
શું સલ્યા પણ એવું તો ના હોય ભાઈ. હાવ
બહુ ખવાઈ ગયું નહીં બિચારા જીગા? હા
ત્રણ વાટી ખાઈ ગયો ભાઈ,
જીગાન ડબરું ખવાઈ ગયું.
હા,
ત્રણ વાટી.
આ રાહુલ તારી બાટી નહીં, અડધી બાટી.
આમ તો ખમી કેવો માણસ છે, મારે ના કમાય.
તાકા તો ખાવા ખાવા તમને.
અને આપણે તો બે અને એક અડધી ખાતા ખાતા મોખી પોણી ગઈ, બોલો. આમ ટેસ્ટી ખાવાનું હતું ને એટલે. આ ક્યાં જગ્યા? જો મિત્રો, બસ અમે લોકો ખેડ નીકળી ગયા છીએ અત્યારે. હવે જઈશું મારી ફઈના ઘરે.
પાછા આવી જાય.
ચાલ.
પાછા આવી જો.
ચાલ.
પાછા લેવાના.
પાર્સલ, અરે પાર્સલ લેવા ભૂલી ગયા. અરે ભાવલા, તું શું કરે લે?
સાઈડ સાઈડ.
એ હું થયું, આવું થયું? આ મસ્તી કરે છે, મસ્તી કરે.
ભાવલા લીધા વગર હેડતો હેડતો ગાડી ગાડી દોડાય.
મિત્રો, અમે લોકો ભાગી ગયા છે.
ભાવલા દોડાય, ગાડી તો ચાલુ કર.
મિત્રો, અમારી ગાડી બંધ થઈ ગઈ અત્યારે.
આય.
જો પેલા ક્યાં ઊંઘાય જો આ ગાડીમાં. રાહુલ અને પેલા જીગો તો પોણી લેવા જાય. અહીંથી હેડતા બે કિલોમીટર હેડતા ગયા. જો મિત્રો, જો રાહુલ ના જો જીગો જો હેડતા હેડતા આવી જુआ. અડધો કલાક ના જોઈ લવા આવી જુआ. હું કરીએ, એકદમ ગરમી સખત લાગે.
ગાડી
આ ચો જતા લે, આટલી વાર લે. હાલે.
કોગળો કરાવ.
ગાઈસ, અત્યારે અમે લોકો આવી ગયા છે પાલનપુર અને આ જીયાન ધ્યાનના કપડા લેવા આવી ગયા છે. જીયાન, તાર કપડા લેવાના? કેવા લેવાના એ? હા, કેવા કપડા લેવાના એ? તારા આ લોકોના કપડા લેવાના છે અને કન્ટિન્યુ બ્લોગ જોવાનું ભૂલતા નહીં.
બોલ તો ખરી, બોલ તો ખરી વ્યવસ્થિત.
દેખો ગાઈસ, મારા માસી અમદાવાદથી આવી ગયા છે, જુઓ.
दीदी दीदी दीदी, ओ सुनो सुनो सुनो, और गाड़ी में से उतरने दो, गाड़ी में नहीं, मैं रिक्शा में आई। तो मैं उधर आऊं?
જો વિડીયો બનાવવા જુઓ અત્યારે, જુઓ.
તુમને પુકારા.
અત્યારે અમે લોકો ઊભા છે પાલનપુર અને મારા માસી લોકો આવી ગયા છે, જુઓ.
मंथन आए वीडियो।
કેસે હો માસી?
बस अच्छे मंथन वीडियो बनाओ उनकी मंथन। हमको नहीं मिलेंगे। हाय।
મિત્રો, અત્યારે અમે લોકો આવી ગયા છે નાની બજાર પાલનપુર અને અહીંયા કપડાં લેવાના છે, તો કન્ટિન્યુ બ્લોગ જોવાનું ભૂલતા નહીં. જો માપા જો જીયાને ધ્યાનને પકડીને લઈ જાય. જુઓ, કપડાં લેવાના છે બંનેના એટલે.
करो ना।
જો અત્યારે કપડાની ચોઈસ ચાલુ છે, જુઓ અત્યારે. અને આ કપડાં લેવા માટે આખી બપોર ઊંઘ્યા નહીં બે જણ, મસ્તી કર કર કરતા હતા.
ના કોણ ઓછા હોય.
આખી બપોર નહીં ઊંઘ્યા, કપડાં લેવા જવું તું.
કોને લખન આલ્યા તા?
એટલે મિત્રો, અત્યારે અમે લોકો ગેસ પૂરા આવી ગયા છે ગાડીમાં, જુઓ. ગાઈસ, અત્યારે અમે લોકો બસ ગેસ પર નીકળી ગયા છે, જુઓ. હવે જઈશું રોશની લોકો લેવા માટે, જે લોકો નાસ્તો કરવા બેઠા છે ત્યાં ગાડી. જો ગાઈસ, અત્યારે લોકો નાસ્તો કરવા આવી ગયા છે. ટેસ્ટ કરો, कैसा है?
बहुत मस्त।
बढ़िया. ટેસ્ટ કરો રોશની, કેવો?
हीरो, बैठ जाओ, बैठ जाओ, बैठ जाओ।
ये हमारा मंथन है, बॉम्बे से आया है। <laughs> अभी अब मैं भी टेस्ट करेंगे।
वाह, कैसा है हिमांशु?
एक नंबर आ रहा है, जोरदार यार, क्या चीज़ है ऐसी, बहुत चीज़ अच्छी है। <laughs> જીયાન, શું લાવ્યું?
गुजराती।
શું લાવ્યું?
કપડા.
કપડા કે ચંપલી? કોને લઈ આવ્યો?
क्या बोलते हैं ना, सब बॉडी बिल्डर है।
હા, તા શું લાવ્યું? તા શું લાવ્યું લ્યા?
સેન્ડલ.
સેન્ડલ લાવ્યો?
મને સેન્ડલ ના.
તને સેન્ડલ લઈ આવ્યો? હા, તા શું લાવ્યું?
ચપ્પલ.
ચપ્પલ લઈ આવ્યો.
अरुणा भी आए भाभी। मजा मजाમાં મજામાં મજામાં. मंथन पूरी पैर पड़ो। मंथन दादी, ये मेरी लड़की, ये मेरी बेटी, ये मेरा बेटा है।
જો ગાઈસ, અત્યારે અમારા ઘરે જમવાનું બનાવે છે, જુઓ. બધા મહેમાન આવ્યા છે એટલે જમવા બનાવવા માટે સ્પેશિયલ બનાવ્યા, બોલો. એમાં મામાનો યાર જમવાનું આખું અલગ જ, એમનો ટેસ્ટ જે આવે ને ખાવામાં, એવો મારા મમ્મી બનાવતી નહીં, બોલો, એટલું જમવાનું સારું બનાવવા. આ રોશની જો અત્યારે લોટ બાંધે.
कितना ज्यादा
આ વિડીયોમાં બોલે કે હું થાકી ગઈ, પણ આમ થાકી નથી હારી.
આટલું આટલું
આમાં માસી જુઓ, અત્યારે સંભાળે છે બટેકા.
सब्जी की तैयारी कर रहे हैं।
सब्जी की तैयार करना है। आधी गुजराती आती है, आधी हिंदी आती है। मैं मेरी मेरी मामी देखो संभाल रही है, मामा आ गए। જો ગાઈસ, માં ફોવા ધ્યાન માટે જો હોમ લાયા, જુઓ. અને ફઈ શું લાવી દઉં? તું શું લાવી?
એ તો બે બે- ઓમ લાવે બેન ભેગા અમારે તો.
બે ભેગા લાયો. અમારે કાલ જવાનો બાબરે માર્યો તો પબ્લિક ચલી ભેગી થઈ ગઈ, જુઓ. કાલ બધા લોકો બાબરે જવાના છે અને પહાડમાં ચડવાના છે. કન્ટિન્યુ બ્લોગ જોવાનું ભૂલતા નહીં. જો ગાઈસ, સ્પેશિયલ મારા મામાના બોલાયા જો રોધવા માટે, જુઓ. શાક બની ગયું અત્યારે, આ રોટલા બના જુઓ અત્યારે, જુઓ. આ રોટલા બનાવી જુઓ અને કઢી બનાવી જુઓ.